અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ઠંડીની ઋતુ દરમિયાન હવામાં પ્રદૂષણના રજકણોની માત્રામાં વધારો નોંધાતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. વાહન વ્યવહાર તથા ધૂળના કારણે વાતાવરણમાં ફેલાતા સૂક્ષ્મ રજકણોને કાબૂમાં લેવા માટે વસાહતના વિવિધ માર્ગો પર વોટર બાઉઝર વડે નિયમિત રીતે પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી વસાહતમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એક્યુઆઈમાં વધઘટ જોવા મળી રહી છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખી Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સૂચન બાદ અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા સતત પાણી છંટકાવની કામગીરી શરૂ કરાઈ છે. આ પગલાંથી હવામાં ઉડતા રજકણોમાં ઘટાડો થવાની સાથે ઠંડી દરમિયાન શરદી, ખાંસી સહિતની આરોગ્ય સમસ્યાઓમાંથી રાહત મળે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે.
હાલ જે અ, ઔદ્યોગિક વસાહત ખાતે વોટર બાઉઝરથી ફાવરિંગ રોડ ઉપર પાવરિંગ કરવામાં આવે છે, જે એક્યુઆઈ નિયંત્રણ કરવા માટે નો એક પ્રયાસ છે. સાથે સાથે રોડ ઉપર જે ડસ્ટિંગ થાય છે, જેથી કરીને શિયાળાની સિઝનમાં માણસોને જે ખાંસી શરદીનો બી પ્રોબ્લેમ ડસ્ટિંગના હિસાબ થાય છે, એના એ બી નિયંત્રણમાં રાખવા માટે આપણે જરૂરી છે. જે એસટીપીનું પાણી અમે ટ્રીટેડ કરેલું સેલ આઉટ કરવાના હોઈએ છીએ, એ પાણી અમે યુઝ એ વોટર બ્રાઉઝિંગમાં કરીએ છીએ, એટલે પાણીનો વ્યય એ બાબત કોઈ થતો નથી, એનું અમે પૂરતું ધ્યાન રાખીએ છીએ.